એટલે આ શું કરે તું? ડાયરેક્ટ લીંબુમાં ઓલું ભરાયું અને પછી ડાયરેક્ટ ત્યાં આવે છે. શું છે શું બધું આ?
એમાં એવું છે, આ નવી ટેકનોલોજી છે. કેમ કે 4-5 દિવસ પહેલાં મને છે ને તબિયત બગડી ગઈ હતી અને તબિયત બગડી ગઈ એટલે ડૉક્ટરે મને શું કીધું ખબર છે? આ તમારે છે ને ડાયરેક્ટ લીંબુનો રસ પીવાનો. એટલે મેં કહ્યું લીંબુ કાયમ ગોતવા જવા, એને કહ્યું લીંબુ બેઠે બેસી ગયો અને ડાયરેક્ટ આ લીંબુનો બાટલો ચડાવી દીધો. લીંબુમાં ડાયરેક્ટ બાટલો ચડાવી દીધો એટલે આપણે ને ડાયરેક્ટ તાજો રસ પીવાનો, ડાયરેક્ટ લીંબુનો તાજો રસ ડાયરેક્ટ પીવાનો. આ રીતની વાત છે ભાઈ. રસ થઈ રહ્યો લાગે. એ તો ઘણો છે, બે દે. ખાટા મોટો રસ પીવાની મજા આવે બાકી. ખાટા મોટો રસ પીવાની મજા આવે બાકી. ડાયરેક્ટ તાજો રસ.